તો મિત્રો ફાઇનલી આપણી ગાડી આવી ચૂકી છે ને આપણે મળવા મહેમાન આવે છે, તો મહેમાનને આપણે મળતા આવીને ગાડી લઈને આપણે ગયા નીકળી.
રોમ રોમ ભાઈઓ,
જય માતાજી ડાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો? તો આજે આપણે મોંઘેરા મહેમાન આવવાના છે, તો એને આપણે બ્લોગમાં આગળ બતાવશું તમને.
અત્યારે આપણે એને મળવા જાશું,
મળવા જાય છે મંદિરે ગાડી લઈને.
તો હાલો હવે મળતા આવીએ.
તો આપણે નીકળી ગયા છીએ મિત્રો મંદિરે, કામઈમાના મંદિરે આપણે જાય છીએ.
અમારા ગામમાં ભેંસોનો બહુ ત્રાસ છે, જોઈ લે.
હા, ભેંસુનો બહુ ત્રાસ છે. એ ભેહું જાય ભેહું,
આડી પડી જ જાય છે ગતની. હવે આ રસ્તો
આ ગોવાળિયો છે, ગોવાળિયો બધા.
ગોવાળિયો
ગોવાળી છે, દેશી ગોવાળી ભાઈ.
બધો ધંધો કરાય પણ આ ના કરે,
અરે આના જેવી મજા નથી ભાઈ.
એવું હોય ને
હો હો,
ગાંધીનગરમાં ઘરે કા
હા,
લુખું ના ભરાય.
હમ હમ
જેડી આવે છે, જેડી.
આ માર્ગ બહુ ખરાબ છે હો યાર, આપણી ગાડીને નુકસાન કરશે આ માર્ગ.
આયલા કરે ભાઈ, આપણે શું વાંધો છે,
આ રોડ છે પણ રોડ કહેવાતું નથી, હું માર્ગ જ કહેવાય આને, માર્ગ જેવું છે,
બહુ બગડી ગયો
એનથી ખરાબ.
માર્ગ થી ખરાબ છે.
આ ઓલા ખટારો આઈલા ને
હા
રસ્તો, રેડી કરી દીધો.
પતાવી દીધું. કોણ આવે
જોજે ઓ ભાઈ, બહુ બીક લાગે.
હા તો હા, સબસ્ક્રાઈબર મળી ગયા હતા.
હા,
હવે બે ફોટા નાખી લીધા.
એ વિડીયો ઉતારવાની ના પાડી કે ભાઈ અમારો વિડીયો નહીં ઉતારવાનો.
અમારું કે ફેસ દેખાડતા નહીં, અમે પછી ઇગ્નોર કર્યો ફેસ ને, કે ફોટા પડાવી દીધા. સ્ટોરી જોઈ લેજો કાલે.
હા,
લેશો તમે
જીવ લેશો હો તમે કોકના
કોકના વી વર્ષના ટારી ડોફા.
ભાઈ ના
વીવરના તારી તું તા.
હા, અમને આવડે નહીં, અમે આમાં શું છે બધું શીખીએ છીએ બધું ધીમે.
ઓહો, હા તો ટ્રેક્ટર આકે એમ આગે છે જઈલા.
પરમનન્ટ ડ્રાઈવર જેનો શું એનું એ હાકું ભાઈ. ના, આપણે રૂડો રૂપારો માધુપુર ગામમાં આવી ગયા છીએ.
હા, માધુપુર ગામમાં ભાઈ
ભલે બહુ ટૂંકો છે પણ સારો છે.
મહેમાન પહોંચી ગયા આવ્યા છે અત્યારે.
ફોન આવ્યો તને?
આવી ગયા છે કદાચ,
ફોન નથી આવ્યો,
કદાચ આવી ગયા
રસ્તામાં છે. કોણ મહેમાન છે એ સરપ્રાઈઝ છે મિત્રો. બ્લોગમાં આગળ સુધી બન્યા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો જેમ બને તેમ.
એ આપણે છેલ્લે છેલ્લે જોશું આપણે કોણ છે,
એ તો તમે તમને થંબનેલ જોઈને ખબર જ પડી ગઈ હશે કોણ મહેમાન આવવાનું છે, પણ તોય જોઈ લ્યો આગળ સુધી, મજા આવશે.
થોડીક મજા આવશે તમને.
આ મિત્રો કામી માતાજીના મંદિર તરફ જાય છે આ રસ્તો, અને વળી આ ભેહું આવી ગઈ. આપણે આ ગામડામાં આજ વાંધો, માલધારી વસે છે ભાઈ, બધા માલધારી વસે છે.
આ બેહુનો બહુ ત્રાસ. હા, ગોવાળિયો બીજો.
પાછી આ પાછી આવે ઉપર ગાડી ઉપર આવે છે, દોડે છે ગાડી ઉપર.
હમ વરસાદ બહુ પડ્યો ને એટલે રોડ બગડી ગયો છે.
પટા આવતી
હોન્ડા લઈને આવે.
હોન્ડાથી આવે તો સીધા પાછી પાછળ આવી
હોન્ડામાં ભાઈ તડકો લાગે.
તડકો તો લાગે પૂરા.
છે.
ફાઇનલી મિત્રો આપણે કામઈમાના મંદિરે પહોંચી આવ્યા છીએ. જય માં કામઈ.
આ બાજુ દબાવી રાખી દે, બસ રસ્તો બંધ ના થઈ જાય.
નડવાનું કોઈને નહીં હો ભાઈ.
હમ.
હરખી રાખ મોટા, હરખી રાખ. ફાઇનલી મિત્રો આપણા મહેમાન આવી ગયા છે અહીંયા. જોઈ શકો છો આ મહેમાન ઓળખતા જઈશો તમે બધા. ઓલી ગાડી આપણી આવી છે, આ બીજી ગાડી મહેમાનની છે. તો મહેમાન આવી ગયા છે મુન્નાભાઈ અને ગઠિયાભાઈ. કેમ છે છોટુ?
મોજો ભાઈ.
મોજમાં ક્યાં?
મુન્નાભાઈ કેમ છે?
જય માતાજી.
મજામાં?
મોજ મોજ. રોજ.
ઓહો, અરે
કોંગ્રેચ્યુલેશન કરી દે, ગાડી લે નવી આવી.
હા ઓ ગઠિયાભાઈ કેમ છે ભાઈ? મજામાં?
મોજ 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 મોજ. કેમ છે, મજામાં?
મજા મજા. કોંગ્રેચ્યુલેશન કાકુ, નવી ગાડી લીધી ને?
Thank you, thank you, thank you ભાઈ, આભાર દીકા.
ગાડી બતાવો ભાઈ. જોરદાર ગાડી છે મુન્નાભાઈ,
એવું છે, સરસ છે.
ઘટે જ નહીં કાંઈ.
અમારા આજે મિત્ર અમને ભેગા થયા છે અને એને પણ યુટ્યુબ ચેનલ છે અને બહુ સારી મહેનત કરે છે. એનું યુટ્યુબનું નામ છે Mamu gang અને બહુ કોમેડી કરે છે અને છોકરાઓ આગળ પ્રગતિ કરે તો તમે એના એના ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, બરોબર?
Mamu gang શેર કરો.
એવી અમારી વિનંતી છે. હું છું ગઠિયાભાઈ ઉર્ફે અર્જુન ગઢવી અને આ કારા, ના ના મુન્નાભાઈ, સોરી મુન્નાભાઈ, મુન્નાભાઈ ઉર્ફે ઘણું બધું છે ભાઈ, બોલવું નથી. અને આ ત્રણ મિત્રો છે એ આમાં એના ચેનલમાં મહેનત કરે છે, તો એનું ચેનલ એકવાર તમે જો, નિહાળો અને એને લાઈક કરતા જાઓ, શેર કરતા જાઓ અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.
ઈ મામા જેવી રીતના ગઠિયો અમને જેવી રીતના મને જેવી રીતના આમ દબાવે છે, માર ખવડાવે છે, એવી રીતના અમારો દીકરો છે. આ લોકો મામા કોઈના છે, આ લોકો રમૂજી કરી શકે છે, કેમ કે ગઠિયો મારી એની ટાઈમ નસ ખેંચે જ રાખે, મારે ખવડાવે, નવરાવી રાખે છે. બરોબર? આ મામા ભાણે જ છે, એને શેર કરો.
હા, એકવાર તમે આ ચેનલને જુઓ અને પછી તમે સબસ્ક્રાઈબ કરો અને શેર કરતા તો ભૂલતા નહીં. કોઈક આપણે આગળ પ્રગતિ કરતું હોય તો તેમાં આપણો સહભાગ બનીએ એવું આપણે ઈચ્છીએ છીએ. એટલા માટે આપણે બધા ભાઈઓ ભેગા મળી અને યુટ્યુબ ચેનલને આગળ વધારશો.
ભાઈઓ ભાઈઓને બધે એકબીજાને સપોર્ટ ફૂલ કરો.
સપોર્ટમાંથી આગળ વધશો. ભલે જય કામાઈમાં.
જય માતા.
તો મિત્રો આજે આપણે ગઠિયાભાઈ અને મુનાભાઈ આવ્યા હતા આપણે મંદિરે પગે લાગવા. આપણે અહીંયા મુલાકાત થઈ છે યારે, અને હવે એ બધા ઘર તરફ જઈ રહ્યા છે. આપણે થોડાક વિડીયો શૂટ કર્યા છે, થોડાક નાના મોટા.
અહીંયા બ્લોક વિડીયાનું
બોલો કામઈ માતની જય.
જય.
સમાપ્તિ થઈ છે. આપણે મામુ મામુ ગેંગની જે ગેંગ છે આ, એનો આજે અહીંયા બ્લોક આ પૂરો થાય છે. તો એનો નવા બ્લોકમાં તમે ના જોઈન્ટ થાજો અને એના માટે તમે બધા મદદ કરતા રહેજો. અને અહીંયા આપણે અમે એનો મહેમાન થયા છીએ અને અમને પણ ખુદ આનંદ આવ્યો છે અને મુન્નાને તો વધુ આનંદ આવ્યો છે, કેમ કે એને કોઈ જો માં બોલાવે તો એ કાયમ આવવા તૈયાર છે.
ફૂલ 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 મજા આવી ગઈ. પાછો પાછો એની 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 ટાઈમ કામઈ માનો ધામ પાછો.
એટલા માટે તમે આ બધાનો સાથ દેજો એવું અમે તમારા આગળ અપેક્ષા રાખીએ છીએ. અને જય માતાજી ભાઈ, અમે રજા લઈએ હવે.
જય માતા માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી.
જય માતાજી મોનાભાઈ.
હાલો
હાલો આવજો.
હા આવજો.
મામુ ગેંગ, મામુ ગેંગ અલવિદા, અલવિદા મામુ ગેંગ.
આ મારો ડ્રાઈવર છે. આ મેં ડ્રાઈવર નવો રાખ્યો છે, ગાડી મેં નવી છોડાવી છે, ડ્રાઈવર રાખ્યો. અલે ડ્રાઈવર ગાડી આપ.
ગાડી નીકાળે.
ડોન અંદર જ બેસે, મુન્ના ડોન.
પચાસ ઓલા.
પચાસ તોલા.
હાલો ભાઈ, જય માતાજી. હવે અમે નીકળીએ છીએ. ભલે ભાઈ.
હા આવજો.
હાલો તો હવે અમે નીકળી ગાડી બાડી લઈને ઘરે જઈ.